કેટલા કામ ચોરો છે આ, તમે જુઓ તો ખરા, કેટલા સ્વાર્થી લાવશે, જનતાની કાંઈ પડી નથી. બોલો દોસ્તો, મને વાત કરવી છે મેંદરડા તાલુકાના આલિદ્રા ગામની. ગત 14 તારીખે મુખ્યમંત્રી એ ગામમાં આવવાના હતા. તમામ કાર્યક્રમ સેટ થઈ ગયો હતો, એટલે મુખ્યમંત્રી આવવાના સ્વાભાવિક છે કે રોડ રસ્તા તો હારા બનાવવા જ પડે. જનતા ભલે ને ગમે એવા ખખડધજ રોડમાં રોજ હાલતી, એને કાંઈ ફરક નથી પડવાનો, પણ વડાપ્રધાન આવવાનો હોય, મુખ્યમંત્રી આવવાના હોય એટલે રોડ બધા હારા થઈ જાય. તો રોડ બનાવવાના સામાન શીખે બધું ગામમાં આવી ગયું હતું. બોલો, મુખ્યમંત્રી આવવાના હતા, બધું સેટઅપ હતું, પણ હારું આ બધું પ્રોગ્રામ અટક્યો ક્યાં? તો કે ગામની અંદર આમ આદમી પાર્ટીવાળા પણ ઘણા બધા છે અને મોટા ભાગના તો ભાજપના ભક્તો રહે. તો આમ આદમી પાર્ટીવાળાને આમંત્રણ આપ્યું, ખેડૂતોને આમંત્રણ આપ્યું કે મુખ્યમંત્રી આવવાના છે અને પ્રોગ્રામમાં આવજો તમે. હવે બીજી તરફ ગામના લોકો એ ખુશ હતા એ વાતને લઈને કે ભાઈ રોડ બનાવવાના તમામ સાધનો આવી ગયા છે, તો આપણા ગામમાં કમસે કમ રોડ તો બનશે. આ વાતને લઈ ખુશ હતા. પણ એમાંથી કોક એમ બોલ્યું કે ભાઈ અમારે તો ભાજપના મુખ્યમંત્રી આવે એટલે કાળા વાવટા લઈને ઊભું રહેવાનું છે, કાળા વાવટા ફરકાવવાના છે, કારણ કે આ ખેડૂત વિરોધી સરકાર છે એ તો તમામ લોકો જાણે. ખાલી મુખ્યમંત્રી આવતા હોય ત્યારે જ રોડ બનતો હોય, તો અત્યાર સુધી એ ગામની જનતાને તમે હું માણા નહોતા સમજતા? માણા નહોતા સમજતા તમે? એ જનતા આટલું રોડ નહીં બનાવવાનો, તમારો કોઈ નેતા આવતો હોય તો રાતોરાત રોડ બની જાય. પણ હવે ગામના લોકોએ જ્યારે એમ કીધું ને કે અમે કાળા વાવટા ફેરવશું અને આવડા મુખ્યમંત્રીનો વિરોધ કરશું, તો તમે વિચાર તો કરો આ કેટલા ડરપોક છે. અમથા તો બહુ મોટી મોટી હોશિયારીઓ મારતા હોય કે અમારી પાર્ટી આટલી મજબૂત છે, અમારી પાર્ટી આટલી ઈમાનદાર છે, અમારી પાસે આમ છે ને તેમ છે ને ફલાણું ઢેકણું. પણ બીકણ ફોસી તો જો તમે કેટલા બધા. ગામના ખેડૂતોએ કીધું કે અમે વિરોધ કરશું, એટલે મુખ્યમંત્રીનો પ્રોગ્રામ જ કેન્સલ થયો. મારો દીકરો, બોલો, મુખ્યમંત્રીનો આખો પ્રોગ્રામ કેન્સલ કે ભાઈ ત્યાં તો વિરોધ થાય એવું છે કાળા વાવટા લઈને. તો પ્રોગ્રામ તો કેન્સલ થયો તો થયો, પણ જે રોડ બનાવવાના સાધનો આવ્યા હતા ને મારા બેટા, હવે એ પાછા મોકલી દીધા. બોલો, રોડ નો બનાવ્યો. કેટલા પેટ મેલા છે આ, તમે જોવો તો ખરા, કેટલા પેટ મેલા. ગામના લોકો આટલું રોડ ન બનાવ્યો, મુખ્યમંત્રી આવવાના હતા, સાધનો બધા આવી ગયા, અને એમાં કોકે કીધું કે કાળા વાવટા ફરકાવશું, ત્યાં મુખ્યમંત્રી બી ગયા. કોણ જાણે ગાંધીનગર સુધી ખબર પડી ગઈ હોય કે રામ જાણે, આખો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો.
અને રોડ બનાવવાના સાધનો જે આવ્યા હતા ને બધા રવાના થઈ ગયા. મારા બેટા ડામર જ ન પાથર્યો. આ હું કહેવા માંગુ છું, મેંદરડા તાલુકાની જનતાને કહેવા માંગુ છું, આવા લોકોને તમે વોટ આપો છો, આવા લોકોને વોટ આપો છો તમે કે જ્યારે પોતે આવવાના હોય ત્યારે બધી સુવિધા થઈ જાય અને ગામના લોકો માટે કાંઈ નહીં. થોડાક તો જાગૃત બનો ભાઈ, તમારી અંદરનો આત્મા જગાડો. તમે 30-30 વર્ષથી કમળને બટન દબાવી દબાવીને આવું ગુજરાતમાં બેહારી દીધું છે, તો હવે જાગો. તમારી માટે કામ કરવા હોય તો આ લોકોને બળ પડે છે, પણ એનો કોઈ નેતા આવવાનો હોય તો રાતોરાત રોડ થઈ જાય. આ વાતની દરેક લોકોએ નોંધ લેવાની જરૂર છે દોસ્તો.